કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 18/9/2025ના રોજ મગફળીની ખેતી કરતા ખેડૂતો માટે એક મેસેજ આવ્યો છે કે તમારી ખરીદી માટે જે ઓનલાઈન અરજી કરવામાં આવી હતી તે રદ કરવામાં આવી છે, તેને લગતો છે. તો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી હું તમને આપું તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનારા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળી શકે. હવે આજે જે તમામ ખેડૂતો છે, આ વર્ષે મગફળીનું સારું એવું વાવેતર થયું હતું. પૂરતા વરસાદના લીધે પાક પણ સારો એવો છે. બજારની અંદર ભાવ નથી મળતા, તેના લીધે ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદી માટે ફોર્મ પણ ભરી દીધા હતા. પહેલા તારીખ 15 તારીખ સુધી ફોર્મ ભરવાના હતા, તે પાછળથી તારીખ પણ વધારવામાં આવી હતી. કે જે વેબસાઇટનો પ્રશ્ન આવ્યો, ખેડૂતો માટે આ વર્ષે એક નવો પ્રોબ્લેમ આવ્યો છે, હું તમને જણાવું. તેની અંદર શું સોલ્યુશન મળશે એ હું તમને જણાવું. કઈ રીતે ડિજિટલ ક્રોપ સર્વે કરવાનો છે એ હું તમને જણાવું. તો અમારા ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આ વિડીયો બીજા ખેડૂતો સુધી શેર અવશ્ય કરજો. હવે ખેડૂતો માટે આ વર્ષે મગફળીનું વાવેતર સારા એવા પ્રમાણમાં થયું હતું. દર વર્ષ ગઈ સાલ કરતા 25% જેટલું વાવેતર વધારે થયું. પૂરતો વરસાદ આવ્યો. તમામ વિસ્તાર સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, જ્યાં મગફળીનું વાવેતર છે ત્યાં સારા એવા પ્રમાણની અંદર ઉત્પાદન આવે એવી આશાઓ છે. અમુક જગ્યાએ વધારે વરસાદથી નુકસાન પણ થયું છે, પણ આ તમામ ખેડૂતો ઓવરઓલ દ્રષ્ટિ જોતા સારું એવું ઉત્પાદન મળે એવી અપેક્ષા રાખીએ છીએ. હવે મગફળીના પાકની અંદર શરૂઆતમાં જ્યારે ટેકાના ભાવે સરકારે ખરીદી માટે વહેલી જાહેરાત કરવામાં આવી, ફોર્મ ભરવાનું શરૂ થતાં જ સર્વર ઠપ થઈ ગયું, જેથી ખેડૂતોને થોડી તકલીફો પડી હતી. તેનાથી પાછળ જતા ઉતારા માટે 7/12/8 માટે પણ વેબસાઇટ બંધ થઈ ગઈ, જેમાં પણ ખેડૂતોને તેની બાબતનું જલ્દી નિરાકરણ આવ્યું. પણ હવે ખેડૂતો માટે જે તારીખ પણ લંબાવવામાં આવી જે ટેકાના ભાવે ફોર્મ ભરવાની, પણ વચ્ચેથી ડિજિટલ સેટેલાઇટ સર્વે માટે જે પ્રોસેસ હતી તેની અંદર કોઈ ટેકનિકલ ભૂલ થઈ, જેના લીધે લગભગ મોસ્ટ ઓફલી ઘણા ખેડૂતોને આજ પ્રશ્ન આવ્યો. જેમણે વાવેતર કર્યું હતું તેમને પણ મેસેજ આવ્યો કે ભાઈ તમે વાવેતર નથી કર્યું, તો શું છે મેસેજ એ હું તમને જણાવું અને તેના પછી શું પ્રોસેસ છે એવું તમને. મગફળીના પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે. તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળીનો પાક જોવા મળેલ નથી. આ બાબતે આપને કોઈ વાંધા હોય તો વાંધા અરજી આધાર પુરાવા સાથે દિન 3માં આપના વિસ્તારના ગામ સેવકશ્રીને રજૂ કરશો. તેમજ આપે આપના ગામ સર્વેયર મારફતે નોંધણીમાં દર્શાવેલ સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે કરાવવો, અન્યથા આપ જાતે સેલ્ફ સર્વે માટે પ્લે સ્ટોરમાંથી digital crop survey Gujarat app download કરી અને ડિજિટલ ક્રોપ સર્વે કરી શકશો.
તો ખેડૂત મિત્રો, જે તમને મેસેજ હતો એ તમને જણાવ્યું હતું કે સેટેલાઇટ ઇમેજમાં સરખામણી કરતા તમારા ખેતરની અંદર પાક જોવા મળ્યો નથી. જેમણે મગફળીનું રિયલમાં વાવેતર કરેલું હતું તેમને પણ પ્રશ્ન આવ્યો. હવે શું પ્રશ્ન આવ્યો એ હજુ સુધી સ્પષ્ટતા નથી થઈ, પણ ઉપરથી જે સેટેલાઇટ ઇમેજની અંદર મગફળીનો પાક વધારે પડતો નહીં પણ દેખાયો હોય તેનો પણ પ્રશ્ન આવતો. વાવેતર તો હતું જ, તેમ છતાં પ્રશ્ન આવ્યો. અથવા તો વાવેતર વિસ્તારના જે હેક્ટર છે તેની અંદર વધુ લખાઈ ગયા હોય તો પણ પ્રશ્ન આવી શક્યો હોય. જે પ્રશ્ન છે તે આગામી 3 દિવસની અંદર આની વધારે અરજી આપના ગામ સેવકને રજૂ કરજો. હવે આ પ્રશ્ન દરેક જગ્યાએ છે. મેં આજે પણ મીડિયાની અંદર જોયું, ગઈકાલે પણ મીડિયાની અંદર જોયું, તો દરેક જગ્યાએ ખેડૂતો પણ આનો વિરોધ કરતા હતા કે ભાઈ, આ એક ટેકનિકલ પ્રોબ્લેમ છે, તો સરકાર તેના વિશે પણ વિચારણા કરે અને ફરી તેમનો સેટેલાઇટ ક્રોપ સર્વે કરવામાં આવે. તો હવે જે તમે વધારે અરજી આપશો તેની અંદર સરકારશ્રીના અધિકારીઓ આપના ક્ષેત્રે રૂબરૂ મુલાકાત માટે પણ આવશે, તો તમે એક જીપીએસ કેમેરા એક ફોટો લઈને રાખજો, જેથી કરીને આધાર પુરાવા તરીકે પણ કામ કરવામાં આવે. તો પહેલા આપના ગામ સેવક પાસે જઈ અને વાંધા અરજી આપવી જરૂરી છે. તેમજ ડિજિટલ ક્રોપ સર્વે તમે જાતે પણ કરી શકો છો અથવા તો તમારા ગામના જે ડિજિટલ ક્રોપ સર્વેયર છે તેનો પણ સંપર્ક કરી શકો છો. તે પણ આવીને જલ્દીથી ડિજિટલ ક્રોપ સર્વે પણ પૂર્ણ કરવાનો રહેશે. તો ખેડૂતો માટે આમ તો બે મુશ્કેલી આવી હતી અને તેમ છતાં ત્રીજી પણ મુશ્કેલી જે આ છે તેની અંદર સરકારે પહેલેથી પણ જણાવ્યું હતું કે સરકાર એક સારું કાર્ય કરી રહી છે કે સેટેલાઇટ ઇમેજની સાથે સરખામણી કરીને સાથે ખેડૂતોને લાભ મળશે. પણ આની અંદર ખરેખર જે ખેડૂતે વાવેતર કરેલું હતું તેમને પણ મેસેજ ગયા છે. તો તમે જો આવી રીતે વાવેતર કરેલું હોય તો જલ્દીથી આ નિરાકરણ માટે તમે વાંધા અરજી આપજો કે જે છે તેની અંદર સામે અમને વાંધો છે, તો ગામ સેવક સાહેબને તેના પુરાવા અને અરજી આપી અને તમે આ પ્રોસેસમાં તમે મગફળી, જો તમે આ પ્રોસેસ નહીં કરો દિવસ 3ની અંદર, તમારું નોંધણી કેન્સલ કરવામાં આવશે. તો આશા રાખું છું ખેડૂત મિત્રો, મારો વિડીયો તમને પૂરો જોયો પસંદ આવ્યો છે. બીજા ખેડૂતોને જેમને આવો પ્રોબ્લેમ હોય તેમને શેર કરો અને BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલ બેલનો આઇકોન છે તે જરૂર દબાવો. આભાર.